દેશ અને દુનિયામાં આજે નાતાલની ઉજવણી ખૂબ જ આનંદથી થઈ રહી છે. દેશભરના ચર્ચોને રોશનીથી શણગારવામાં આવ્યા છે. નાતાલ એ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણી માટે ઉજવવામાં આવતો મુખ્ય ખ્રિસ્તી તહેવાર છે. ચર્ચોમાં ખાસ પ્રાર્થના સભાઓનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે લોકો પોતાના ઘરોને નાતાલના વૃક્ષ અને અન્ય સામગ્રીથી શણગારે છે અને એકબીજાને ભેટ આપે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નાતાલની પૂર્વ સંધ્યાએ નાતાલ પર્વની શુભેચ્છા પાઠવી હતી. એક સંદેશમાં રાષ્ટ્રપતિએ કહ્યું કે નાતાલ એ આનંદ અને ખુશીનો તહેવાર છે, જે પ્રેમ અને કરુણાનો સંદેશ આપે છે. તેમણે ઉમેર્યું કે આ તહેવાર આપણને માનવતાની સેવા માટે ઈસુ ખ્રિસ્તના બલિદાનની યાદ અપાવે છે. નાતાલ લોકોને શાંતિ, સદભાવના, સમાનતા અને સમાજ સેવાના મૂલ્યોને વધુ મજબૂત બનાવવા માટે પ્રેરણા આપે છે. રાષ્ટ્રપતિએ દરેકને ઈસુ ખ્રિસ્ત દ્વારા બતાવેલા માર્ગ ઉપર ચાલવા અને કરુણા અને પરસ્પર સદભાવનાને મજબૂત બનાવતા સમાજના નિર્માણ માટે કામ કરવા વિનંતી કરી.